મારા લગ્ન એક એવા ઘરમાં થયા હતા જ્યાં ફક્ત ત્રણ ભાઈ બહેન હતા. બહેન જ્યારે લગ્ન કરી એની સાસરીમાં સુખી હતી અને ઘરમાં મારા પતિ અને મારા દિયર રહેતા હતા. મારા પતિ એક ટૂર એજન્ટ હતા. મારા દિયરની લગભગ ઉંમર વીસ વર્ષ હતી, એટલે મને લાગતું હતું કે હજી તો આ નાના છોકરા જેવા છે. હું તેના રૂમમાં તેને જગાડ્યો અને ઉપર જ્યારે નાસ્તો મૂકવા માટે હું નીચે નમી ત્યારે મેં જોયું તેની નજર મારી સામે હતી, જે બીજી નજરથી જોતા હતા. સાથે થોડા દિવસ પછી જ્યારે હું મારા રૂમમાં કપડાં બદલી રહી હતી, આ થોડા દિવસો માટે જરૂરી કામથી શહેરની બહાર જાવ છે. બીજા દિવસ સવારે મારા પતિ જતા રહ્યા. હવે હું અને મારો નાનો દિયર ઘરમાં એકલા જ હતા. તે દિવસે બાથરૂમમાં નાહવા માટે ગઈ. બાથરૂમનો દરવાજાનું લોક ખરાબ થઈ ગયું હતું, તો હું દરવાજો આડો કરીને મારા કપડાં ઉતારીને નાહવા લાગી ત્યારે મારો દિયર દરવાજાને ધક્કો મારીને સીધો અંદર આવી ગયો. તેને જોઈને મારો શ્વાસ રોકાઈ ગયો અને ધડકવા લાગ્યો, કેમ કે હું તેના સામે કપડાં વગર ઊભી હતી. મેં મારું શરીર સંતાડી તેના પર ખૂબ જ ગુસ્સો કરીને કીધું પણ આજે કર્યું છે તો તારા ભાઈને સામે જોયું, આંખોમાં ખૂબ ગુસ્સો હતો. થોડીવાર સુધી તો તે ગુસ્સામાં મારી સામે જોઈ રહ્યો, પછી તે બાથરૂમની બહાર નીકળી ગયો. બીજા દિવસે હું બજારમાં ગઈ હતી, પછી આવી ત્યારે મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો તો હું એકદમ હેરાન થઈ ગઈ. મેં જોયું મારા રૂમની ટીવીમાં મારા નહાવાથી લઈને કપડાં ઉતારવાનો વીડિયો ચાલુ હતો. મને એક જ મિનિટમાં સમજાઈ ગયું હતું કે મારી જિંદગી બરબાદ કરી દેશે. હું તમારા બધા વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરી દઈશ. તો તેની આ વાત સાંભળીને મેં તેની સામે હાથ જોડીને પ્રાર્થના કરી કે મેં તારું બગાડ્યું છે. ત્યારે તેણે હસતા કહ્યું અને હું આ વાત કોઈને પણ કહીશ નહીં. આ સાંભળીને હું મારા રૂમમાં આવી રડવા લાગી. મારી પાછળ તે મારા રૂમમાં આવી ગયો. તેને જોઈને મારા દિલની ધડકન અને હું જલ્દી પલંગ ઉપરથી ઊભી થઈ ગઈ. ત્યારે તે મારી પાસે આવ્યો અને મારો પાછળનો ભાગ તેના હાથથી પકડી પાડ્યો. હું ના કહેવાથી તેને વધુ ડરી ગઈ હતી અને તેને આવું કરવા માટે રોકી પણ શકતી ન હતી. ત્યારે તેને કહ્યું, ભાભી તમે કેટલા સુંદર દેખાવ છો. જ્યારે મેં તમારી સાથે અને તમને જો પહેલીવાર જોયા ત્યારથી જ હું મારા પર કાબૂ કરી શકતો નથી અને તે દિવસથી વિચારી લીધું હતું કે તમારી સાથે એક રાત તો હું જરૂર વિતાવીશ.
હું રડતા રડતા તેની સામે હાથ જોડીને કહ્યું, તું ખરાબ કામ કરવા માટે ના પાડે, પણ તેના મગજમાં તો બધા ખરાબ વિચાર જ હતા. અને પછી તેને મારા પાછળના ભાગને જોરથી પકડી લીધો અને જબરજસ્તી કરવા લાગ્યો. મને બહુ જ ડર લાગી રહ્યો હતો. ડરના કારણે મારો શ્વાસ ફૂટવા લાગ્યો અને મારો દિયર જોર જોરથી જબરજસ્તી કરવા લાગ્યો. તેમણે મને પ્રેમ કરવાનું ચાલુ કર્યું અને પછી તેને મને કહ્યું અને તે પણ મારી ઉપર સૂઈ ગયો. હું આંખો બંધ કરીને રડી રહી હતી. પછી તેને મારા સાથે ના કરવાનું કર્યું અને મેં કહ્યું, તમારા ભાઈની ખાતિર મારી સાથે આવું ના કરો. પણ તે સમયે તેના મગજમાં ખોટું કામ કરવાનું ભૂત સવાર થઈ ગયું હતું. તેને મને કહે છે. પછી તે મારા પાછળના ભાગમાં કિસ કરવા લાગ્યો. થોડીવાર તે મારી ઉપર આવી ગયો અને પછી તેને એ કામ કરવાનું ચાલુ કર્યું જેના માટે તે પાગલ બની ગયો હતો. તે ક્યારેક સપનામાં પણ હતું કે હું જેને છોકરો સમજતી હતી તે મારી સાથે આવું કરશે. મારા દિયોર લાંબા સમય સુધી મારી સાથે કરતો રહ્યો. હું ખૂબ જ રડી રહી હતી. જ્યારે તેના કામ પતી ગયું પછી તે મારી બાજુમાં સૂઈ ગયો. પછી મેં તેને મારા વીડિયો ડિલીટ કરવાનું કીધું તો તેને કીધું, ઉતાવળ છે. તેની આ વાત સાંભળીને હું સમજી ગઈ, પણ હવે આ બધું મારાથી સહન ન હતું થતું એટલે હું જ્યારે રડતી રડતી મારા રૂમમાં આવી ત્યારે મોબાઈલનો કેમેરો ચાલુ કરીને તેની નજર ના પડે તેવી રીતે છુપાવી દીધો હતો, કેમ કે તે મારી સાથે જબરજસ્તી કરે તો તે રેકોર્ડ થઈ જાય. મારા ઘરે મોબાઈલ લઈને પોલીસ સ્ટેશન પહોંચી ગઈ. મને એવું લાગતું હતું કે તે મારી વાત પર વિશ્વાસ નહીં કરે અને તેમના ભાઈ બહુ જ ઈમાનદાર માણસ છે એટલે એમણે મારો સાથ આપતા કહ્યું કે હું મારા નાના ભાઈને જરૂર સજા અપાવીશ. એને મારી સાથે ખોટું કામ મેં પછી લઈ ગઈ અને હું મારા પતિની સાથે રહેવા લાગી. પતિ પત્ની સૌથી મોટી તાકાત હોય છે.